વડોદરા શહેરને રૂપિયા નવસો સત્તાવન કરોડના વિકાસ કામોની સોગાદ આપતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યમંત્રી મનીષાબેન વકીલની પ્રેરક ઉપસ્થિતિ રહી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરવામાં આવેલા શહેરી વિકાસ વર્ષને પરિણામ સ્વરૂપ રાજ્યના નગરો અને મહાનગરો લિવેબલ સિટીઝ બન્યા છે. શહેરોના વિકાસ માટે પ્રતિવર્ષ રાજ્ય સરકાર દ્વારા માતબર રકમની નાણાકીય જોગવાઈ કરવામાં આવે છે. આ સંદર્ભમાં તેમણે ઉમેર્યું કે વર્ષ બે હજાર પાંચમાં જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શહેરી વિકાસ વર્ષની શરૂઆત કરી, ત્યારે સમગ્ર રાજ્યનું બજેટ માત્ર રૂપિયા પાંચસો કરોડ હતું, જેની સામે આજે માત્ર વડોદરા જેવા એક જ શહેરમાં એક જ દિવસમાં રૂપિયા નવસો સત્તાવન કરોડ રૂપિયાના વિકાસ કામો થઈ રહ્યા છે. આ વિકાસની મજબૂતી દર્શાવે છે અને ગુજરાત વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા મક્કમતાથી આગળ વધી રહ્યું છે. મુખ્યમંત્રીએ વડોદરા મહાનગરપાલિકાના રૂપિયા નવસો સત્તાવન કરોડના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કર્યું હતું. આ કામોમાં આંતરિક માર્ગો, ગટર વ્યવસ્થાપન, વીજળીકરણ, પાણી વિતરણ સહિતના કામોનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમંત્રી દર્શનાબેન વાઘેલા અને મનીષાબેન વકીલની ઉપસ્થિતિમાં મહાનગરપાલિકા દ્વારા નવા ખરીદાયેલ વાહનોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાત આજે સમગ્ર દેશમાં નાણાકીય વ્યવસ્થાપનમાં પ્રથમ ક્રમે છે. શહેરી વિકાસ માટેની કટિબદ્ધતાના ભાગરૂપે આ વર્ષે શહેરી વિકાસ બજેટ રૂપિયા ચોવીસ હજાર કરોડથી વધારીને રૂપિયા ત્રીસ હજાર કરોડ કરવામાં આવ્યું છે. તેમણે ગુણવત્તાસભર કામ કરવા પર ભાર મૂકતા કહ્યું હતું કે સરકાર પાસે બજેટની કોઈ કમી નથી, બસ પ્રજાની સુખાકારી માટે શ્રેષ્ઠ આયોજન અને અમલીકરણ જરૂરી છે. મુખ્યમંત્રીએ છેવાડાના માનવી અને આદિવાસી વિસ્તારોમાં આવેલા પરિવર્તનનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાનના વિઝનને કારણે આજે આદિવાસી વિસ્તારોમાં શિક્ષણ અને આરોગ્યની ઉત્તમ સુવિધા ઉપલબ્ધ થઈ છે. જે વિસ્તારોમાં અગાઉ વિજ્ઞાન પ્રવાહની કોલેજો ન હતી, ત્યાં આજે અગિયાર જેટલી મેડિકલ કોલેજો કાર્યરત છે. અંબિકા ખાતે યોજાયેલા રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળાનું ઉદાહરણ આપી તેમણે ઉમેર્યું હતું કે આજે નાનો માણસ પણ મુખ્ય ધારામાં જોડાઈને ગૌરવ અનુભવી રહ્યો છે.